ગણપત યુનિવર્સિટીનો 20મો સ્થાપના દિન ઉજવાયો. સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે Centre for Excellence for Choco બેકરીનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું, જેમાં ડોક્ટર આર બાલસુબ્રમણ્યમ અને ડોક્ટર વિજય ચોથાઈવાલા સહિત મોટી સંખ્યામાં પધારેલા મહેમાનો, યુનિવર્સિટીના આગેવાનો હાજર રહ્યા હતા. ગણપત યુનિવર્સિટીના સંઘર્ષથી સફળતા સુધીની ગાથા કરવામાં આવી હતી. શરૂઆતથી લઈ 20 વર્ષમાં શરૂ કરેલી અનેક ફેકલ્ટીઓમાં મેળવેલી સફળતા અને સિદ્ધિઓથી સમગ્ર ગુજરાતમાં ખ્યાતિ પામનાર યુનિવર્સિટી તરીકે સ્થાન પ્રાપ્ત કર્યું. કાર્યક્રમમાં સીએસઆર ફંડમાંથી યુનિવર્સિટીને મળેલા ફંડના દાતાઓના સ્વાગત અને સન્માન સાથે એમઓયુ કરવામાં આવેલ. યુનિવર્સિટીની સફળ સિદ્ધિઓ માટે યુનિવર્સિટીના સ્થાપક શ્રી ગણપત દાતાએ ઓનલાઈન રહીને સંચાલકો, પ્રાધ્યાપકો સહિતનો આભાર સાથે શુભેચ્છા પાઠવી. Bureau report, Ashish Patel, Mehsana.
જે વીએલએસઆઈ અને એમ્બેડેડ સિસ્ટમ્સના દુનિયાની સેકન્ડ લાર્જેસ્ટ કંપની એરો ગ્રુપના પાર્ટ છે અને ભારતની એક એવી કંપની જે ગુજરાત બેઝ છે અને જેને સેમિકન્ડક્ટર મિશન જે છે ભારત સરકારનું, એમાં પાયાનો રોલ ભજવી રહી છે, એવી કંપની સાથે અમે એક કરાર કર્યો છે, જેમાં બીટેક પ્રોગ્રામ ઇન ઇલેક્ટ્રોનિક્સ અમે એમના સહકારથી ચાલુ કરી રહ્યા છીએ, જેમાં વિદ્યાર્થીઓને લાઈવ ઇન્ટર્નશિપ્સ એ લોકો કરાવશે અને જે વિદ્યાર્થીઓ વ્યવસ્થિત રીતે એ બધા પ્રોજેક્ટ્સ પૂરા કરશે એમને ત્યાં નોકરી મળવાની તકોમાં પણ એ સહકાર કરશે. એટલે આ એક બહુ મહત્ત્વનું એક એમઓયુ છે ગુજરાત માટે અને ઉત્તર ગુજરાત માટે અને મહેસાણા માટે ખાસ.